મોહનદાસ કાણાના પ્રસંગોમાં મોહનદાસ કાણાના કારણિક ભગવદી, બારમા સોસ્યો મેહતો અને દસમા દસમા લક્ષ્મણ લેલુર તો આવી ગયું, નવમું લખિયોભાઈ અને આઠમું નાનજીભાઈ રસોઈયા અને સાતમું ગોકુળજી મહેતા. આ ચાર ભગવદીઓનું આપણે આજે લઈ લઈશું. સાતમું લઈ લઈએ પહેલાં ગોકુળજી મહેતા. ગોકુળજી મહેતા ગામ રાણપુર મધ્યે રહેતા, રાણપુરના જ્ઞાતે નાગોરી વાણિયા વૈષ્ણવ. એમના ઉપર ગોપેન્દ્રજીએ ઘણી કૃપા કરી. એવા ગોકુળજી મહેતાના આપણા દંડવત પ્રણામ પહોંચે. જો ગોકુળજી મહેતા વિશે એટલું બધું અહીંયા નથી લખ્યું, પ્રાપ્ય નહીં હોય એટલે. મોહનદાસ કાણા તો સારી રીતે ઓળખતા હોય, એમના કારણિક છે, એમના સંગી પણ હોય થઈ રહ્યા હશે, પણ આપણી પાસે આટલું જ છે. એવા ગોકુળજી મહેતાને દંડવત પ્રણામ. બીજા નાનજીભાઈ રસોઈયા, બોરડી ગામના ભાટિયા વૈષ્ણવ. તે શ્રી ઠાકોરજીના ઉત્સવમાં, ઉત્સવ જ્યાં થાય ને તે ગામે જતા અને રસોઈની સેવા કરતા. એટલે કે ઉત્સવ એટલે ઉત્સવ, મંડપ મનોરથ, ખેલ મંડપ મનોરથ, ત્યારે રસોઈની સેવા કરતા, જાતે જલ ભરતા, સર્વ પ્રકાર રૂઢી રીતે રાખતા. શ્રીજી તેના હાથની સામગ્રી ભલી પેરે આરોગતા. તેવા કૃપાપાત્ર તે વૈષ્ણવ હતા. પોતાની દેહ રહી ત્યાં સુધી રસોઈની સેવા રૂઢી રીતે કરી. જો જ્યારે આપણને ઠાકોરજી કઈ કળા આપે છે ને, કોઈ કળા જેમાં આપણને રુચિ છે અને જેમાં બીજા કરતાં વધુ આપણને ઠાકોરજી આપણું વધારે અંગીકાર કરવા માટે પ્રસન્ન રહે છે, એ વસ્તુ માત્ર ઠાકોરજી આપણને આપી છે એવો અહોભાવ રાખીને એ અલૌકિક વિનિયોગ કરવા માટે આપી છે એવો ભાવ રાખીને આપણે સેવા અર્થે એ આપણી અંદર જે લાયકાત છે એને સેવા અર્થે વિનિયોગ કરવી જોઈએ, નહીં કે એના પૈસા લઈને આપણે વેચવી જોઈએ. એ તો વેપાર થઈ ગયો. ઠાકોરજી આપણી અંદર જે લાયકાત આપી છે ને એ પોતાના માટે આપી છે, ઠાકોરજી માટે આપી છે કે આ તું મને કરીને આપ, તને આ સરસ આવડે છે ને તને રસોઈ કરતા સરસ, મને કરીને આપ, વૈષ્ણવોને કરીને આપ. તને સારી રીતે પાક બનાવતા આવડે છે તો તું વૈષ્ણવો માટે વૈષ્ણવોને પાક બનાવવાની સેવા કરીને આપ. તને સારી રીતે સિલાઈ કરતા આવડે છે, તને સારી રીતે મોતીની માળા બનાવતા આવડે છે, તો ઠાકોરજીએ એમની અંદર એ અલૌકિક માટે જ વિનિયોગ કરવા માટે આ સામર્થ્ય આપ્યું છે. આ કળા અલગ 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 જીવને અલગ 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 ઠાકોરજીએ આ પધરાવ્યું છે, તો એ ઠાકોરજીએ પોતાના માટે જ પધરાવ્યું છે, નહીં કે એનો વેપાર કરવા માટે. વેપાર કરવા માટે તો લૌકિક છે જ, પણ જ્યારે આપણે અલૌકિકની અંદર વેપાર કરીએ છીએ ને તો એ તો બહુ ખરાબ છે. કોશિશ કરવી કે આપણે વિચારીએ કે આપણી અંદર એવું શું વિશેષ છે જેમાં આપણને આનંદ આવે છે ને જે આપણે અલૌકિક રીતે વિનિયોગ કરીએ, જેની સામે આપણે કંઈ ન લેવાનું, એની સામે તો જે આનંદ મળે છે ને એ અલૌકિક છે. એ પૈસાની સામે તો આપણે તુચ્છ, એની સામે પૈસાની જે કિંમત કરીએ છીએ ને એ તો એકદમ મૂલ્ય વગરની વસ્તુ થઈ ગઈ, મતલબ કાંઈ નથી એની કિંમત. જે આનંદ મળે છે ને અલૌકિક, એની સામે પૈસા લઈને એની કિંમત આપણે ઘટાડી દઈએ છીએ. જો આ નાનજીભાઈ રસોઈયામાં શું આવ્યું કે જ્યાં જ્યાં ખેલ માંડવો થાય ને ત્યાં એ ગામે જ એ ગામે જતા ને રસોઈની સેવા કરતા સેવા કરતા લખ્યું છે. અને જ્યાં સુધી પોતાની દેહ રહીને ત્યાં સુધી રસોઈની સેવા રૂઢી રીતે કરી, એટલે પહોંચી જાય. મારે મારા ઠાકોરજીની, મારા ઠાકોરજીના વૈષ્ણવ માટે મારે સેવા કરવી છે. પછી સામે આપ લે કરે ને તો એને સેવા ન કહેવાય, એ વેપાર થઈ ગયો. તો શું ઠાકોરજીએ વેપાર કરવા માટે આપણને આ લાયકાત આપી છે, ક્ષમતા આપી છે આપણને? નહીં. તો પછી વૈષ્ણવનો દેહનો શું કામ, જે આપણે વિનિયોગ ન કરી શકીએ અને ઉપર લઈ જવાની વસ્તુ ભેગી ન કરી શકીએ ને નીચે લઈ જવા નીચે મૂકીને જવાની છે પૈસા, એની સામે આપણે વેપાર કરીએ. એ પણ ઉપરથી ઠાકોરજીએ આપણને પધરાવ્યું ઠાકોરજીને આનંદ આપવા માટે અને ઠાકોરજી પ્રસન્ન થાય માટે. અને એ આપણે બહુ ખોટું કરીએ છીએ, એવું ન કરવું જોઈએ. આપણે તો નહીં કરીએ એવું. આપણે ગોતીએ કે આપણને શું ગમે છે, કેવી રીતે વિનિયોગ કરી શકીએ, કોશિશ કરીએ કે બને એટલું આપણે વિનિયોગ કરીએ. અને પછી જો એવો આનંદ આવે છે, એની સામે કંઈ ન લઈએ ને તો બહુ આનંદ આવે, કેમ કે ઠાકોરજીને આનંદ આવે છે અને એ માટે જ છે આપણું બધુંય સમર્પણ છે આપણને. આપણે જ્યારે માળા પહેરી બાંધી આપણે ત્યારે ઠાકોરજીને સમર્પણ કરી દીધું છે બધું. એટલે બધી મારી ઇન્દ્રિયો ઠાકોરજીને સમર્પણ છે. તો મારી અંદર કંઈક વિશેષ તમે ઠાકોરજીએ પધરાવ્યું છે તો ઠાકોરજી માટે જ છે ને, એનો વેપાર કરાય ન કરાય, એવું આપણને સત્સંગ દ્વારા જાણવા મળે. હવે નવમું, લખીયો ભાઈ સાવર ગામના નિવાસી છીપા વૈષ્ણવ. તેમણે ગોપેન્દ્રજીના જશ ઘણા કર્યા, જે ગોપેન્દ્રજી દીઠા દીઠડા પછી દનવડિયા એવા કૃપાપાત્ર ભગવદી હતા. આ પણ લખ્યો ભાઈ આટલું જ આપણી પાસે પ્રાપ્ય છે, પણ મોહનદાસ કાણાના કારણિક વૈષ્ણવ છે એટલે ઘણું બધું જીવન ચરિત્ર એમનું હશે, આપણી પાસે આટલું જ છે. એવા લખીઓભાઈને આપણે દંડવત પ્રણામ પહોંચે, નાનજીભાઈને દંડવત પ્રણામ પહોંચે, ગોકુલજી મહેતાને આપણા દંડવત પ્રણામ પહોંચે. અને હવે સોસ્યો મેહતો, સોસ્યો મેહતો માંડવી ગામે નિવાસી, જ્ઞાતે ભાટિયા વૈષ્ણવ. તે દર વર્ષે ઠાકોરજીના દર્શન કરવા ગોકુલ જતા, એવી લગ્ની હતી. એમણે શ્રી ગોપેન્દ્રજીના ઘણા જશ કર્યા છે. ઝૂલે છબ શ્રી ગોપેન્દ્ર ચંદા વ્રજવની બાગ સુહાની એ કીર્તન સોસિયા મહેતાનું કરેલ છે. એવા કૃપાપાત્ર હતા, એવા સોસિયા મહેતાને આપણા દંડવત પ્રણામ પહોંચે. નાની વાતમાં આપણે આટલું જ આટલું જ બોલમાં નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.